તો જો આપણી મસ્ત ચટ્ટાકેદાર Pavbhaji રેડી છે. શોપિંગ કરીને હું હાર્દિક આવી ગયા, બરાબર ને?
યસ.
હું શું લાવ્યા? જો આ બધું લાવ્યા. જો ભાઈ, જો ભાઈ. હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. તો જો સવારના નવ વાગી ગયા છે અને આપણા વ્લોગની શરૂઆત અત્યારે થઈ છે. અને કેમ છો બધા, મજામાં? I hope everyone is all good. અને પપ્પાએ તો જો સવારમાં અહીંયા છે ને રામ રામ લખવાનું ચાલુ કરી દીધું છે. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો આજ કા સુવિચાર બતા દીજીએ.
આજનો સુવિચાર છે, ઘરમાં ઘણા બધા રૂમ હોય પણ રોનક તો ત્યાં જ હોય જ્યાં માં બેઠી હોય.
હા, તો માં અહીંયા બેઠી છે તો ખાલી હોલની જ રોનક હશે એવું હશે કઈ?
હા, માં બેઠી છે.
હે છે તો રોનક ખાલી હોલની જ તે રૂમ બૂમની નહીં હોય એવું થશે કે જે રૂમમાં માં જાય એ રૂમની રોનક વધી જાય એમ. તો ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શ્લોક સુના દીજીએ.
અનપેક્ષ શુચિર્દક્ષ ઉદાસીનો ગત વ્યથ સર્વારંભ પરિત્યાગી યો મત ભક્ત સમે પ્રિય.
વાવ, મસ્ત શ્લોક જો મમ્મીએ સંભળાઈ દીધો. પ્રાશિવભાઈ જો, પ્રાશિવ છે ને મમ્મી શ્લોક બોલે ને એટલે સામું જ જોવે.
ચોક્કસ દાંત કાઢે. બોલે.
કાનુ એલિફન્ટ થી રમે છે. એ એલિફન્ટ વાળો બોય, એલિફન્ટ બહુ ગમતો હોય. પ્રાશિવ સવારમાં જાગીને બેસી ગયો ને કા મમ્મી સાત વાગ્યામાં જાગીને
સાત વાગ્યામાં જાગીને ચૂરમું ખાઈ લીધું કે મમ્માને કે ચૂરમું ખાઈ લીધું બેટા,
પછી ભૂખ બહુ લાગી જાય, કાનુને ભૂખ લાગી જાય.
ચૂરમું ખાઈ જાય.
હે લાગી જાય.
હા કે
પ્રાશુ ચાલો નાઈ નાઈ નથી કલાની,
કલાની છે ને કે થોડુંક તડકો
હવે ઊંઘ આવી જશે, નાઈ નાઈ કરાવશું ને એટલે.
તરત આવવાની છે આજ. જાગી ગયો છે ને ક્યારનો.
હમ
જોજો ચમકે
તો ચાલો આપણે નાસ્તા પાણી કરી લઈએ અને પછી મળીએ. મમ્મીની તો જો પ્રાશિવને લઈને ગાર્ડનમાં ગયા છે અને જો સાડા દસ થઈ ગયા છે તો આપણે રસોઈનો ટાઈમ થઈ ગયો છે કે ધીમે ધીમે કરીએ ત્યાં પ્રાશિવને એ રીતે આવી જાય એમ. તો રસોઈમાં તો શું ભીંડાનું શાક બનાવવાનું છે. તો જો આજે છે ને આપણે જો કુર્તી પહેરી છે. તો ચાલો ભીંડાનું શાક બનાવવાનું છે તો ભીંડો સમારી લઈએ. અને મસ્ત જો મમ્મી કાઢીને જ ગયા છે ભીંડો ફ્રેશ ફ્રેશ એકદમ. જો આપણે છે ને ગાર્ડનમાં આવ્યા હતા ને તો પ્રાશિવની બેનપણીઓ મળી ગઈ. હે ને, તાર નામ શું છે? બે નામ બોલો તો. તારું આધુ અને તારું મોક્ષા. પણ હાથ નીચે રાખીને બોલાય. મોક્ષા, તું વ્લોગ જોવે છો અમારા? હે આ ભાઈને જોવે છો રોજ તું? હે ગમે છે તને? હે શરમ આવે છે? આધુ બેન જો તાર તાર સ્કૂલે જવાનું છે? નહીં એવું છે. મોક્ષાને જવાનું છે ટ્યુશનમાં.
તો જો આમ બધા ગાર્ડનમાં આવ્યા છે. આ બધા અમારા માળના બધા છીએ અમે, વિંગના, સોરી માળના તો ન કહેવાય, વિંગના છીએ બધા. તું ગાર્ડનમાં શું લઈને આવી છો? નાસ્તો લઈને? શું નાસ્તામાં લાવી તું? અરે વાહ. જો અમે બપોરનું જમીન ફ્રી થઈ ગયા ત્યાં હાર્દિક ઘરે આવી ગયા. હવે આપણે પ્રાશિવ માટે થોડીક વસ્તુ લેવા જવાની છે ને, તો હું ને હાર્દિક બંને જઈએ છીએ, બરાબર ને હાર્દિક?
હા, ઓકે.
તો ચાલો આપણે જઈએ. ક્યાં જઈએ ને નક્કી નથી, હે ને?
હમ.
તો ચાલો લઈને આવીએ ને પછી હું તમને બતાવું શું લાવ્યા અને ક્યાં ગયા તા. જો અમે છે ને શોપિંગ કરીને હું ને હાર્દિક આવી ગયા, બરાબર ને?
યસ.
હું શું લાવ્યા? જો આ બધું લાવ્યા.
જોઈ લો, જોઈ લો તમે.
જો ભાઈ, જો ભાઈ, એનું ડાયપરનું પેકેટ લાવવાનું હતું તો ડાયપર લાવ્યા આવા ઉપરના, પછી Pavbhaji નો મસાલો, ચાનો મસાલો, દૂધનો મસાલો અને સ્પાનો ડબ્બો લાવ્યા.
એટલે મમ્મા બતાવ,
આટલું બધું લાવ્યા. પ્રાશિવભાઈ, એ પ્રાશિવભાઈ,
રાશિનું મોટી વસ્તુ લેવા કે
હા મેઇન પ્રાશિવનું હતું અને આ બધું અમારું લેવાનું હતું ચૌટામાંથી. મમ્મી બધું ચૌટામાંથી લઈ આવ્યા ભાઈ.
સરસ છે હો બેટા. આ કાનૂનો ડાયપર ખલાસ થઈ ગયા હતા ને, એટલે મમ્મા લેવા ગઈ હતી.
હા આ નવું પેક આવી ગયું મમ્મી.
હા, પેલા નકર અલગ હતું જો ને.
હા આ છે ને એણે એમ કીધું ડોમ્સ વાળા એ આની હા લઈ લીધી.
સારું છે પણ લઈ લીધી કંપની.
જો અહીંયા ડોમ્સ લખેલું.
હા, મારી પ્રાચીનું
આનું મટીરિયલ આપણને આમ સારું આવે. બીજા છે ને અમુક લીક થાય છે, આ નથી લીક થતા એમ.
ઠીક થાય છે.
જો એ જો મારા સ્પાના ડબ્બા હારે રમે છે.
હવે પેમ્પર્સ જ થઈ થાય, પેમ્પર્સ ના તોય લીકેજ થાય જો ને.
શું મમ્મી? હા પ્રાશિવ,
પ્રાચીને ફાવી ગયા પાછા કા પ્રાચી જે
જો જો આપણે પેમ્પર્સ લીધા જ તા ને, જો ને, પણ એને લીક થતા હતા આપણે.
એટલે કહું છું એ. હા, અને આ નથી થતા, સારા આવે છે.
હમ પ્રાશિવ
પ્રાચીને કેવી મજા પડી ગઈ.
કાનો અલે એલે એલા એલા
નકર હું જાતો તો
પ્રાશિવ તો ઊંઘી જતો તો નીની કરી જતો તો.
હાલ એમ નાખી
હે હે બબલુ.
જો મમ્મા આવી ગઈ દોડી.
સારું, સાંજની રસોઈમાં શું કરવાનું છે?
આજે ને આજે તો હા, આજે મસાલા છે એટલે શિયાળાની Pavbhaji
આ મસાલો લાવી છું એટલે Pavbhaji. આપણે Pavbhaji નો મસાલો લઈ આવ્યા છીએ અને વેજીટેબલ તો છે જ આપણી પાસે, એટલે બનાવવાની છે આજે Pavbhaji. હે ને?
હા,
Pavbhaji કેવી ભાવે છે?
બહુ જ. દસ પાવ ખાઈ જાઓ.
તો જો હાર્દિકે ફેંકા મૂકવાનું ચાલુ કર્યું છે, દસ પાવ ખાઈ જાવ એવું કરીને.
ચાલ કર્યું છે.
થોડાક ઓછા ફેંકા મૂકો તો સારું એમ.
ભૂખ હોય એટલું ખાઈ લઈશું.
એ તો ખાલી મસ્તી એમ, મસ્તી હતી ભાઈ.
એ તો મસ્ત યાર.
ચાલો, દસ થોડા ખાઈએ કઈ, અમે તો આખું ઘર વચ્ચે ડઝન પાવ માંડ લાવતા હોય, એમાં દસ એ ખાઈ જાય એવું બને નહીં ને એમ.
મજા કરવાની બહુ ટેવ ને એને, મજા કરવાની ટેવ બહુ રહી ને એટલે.
હે આ મજાક બહુ કરે. મમ્મી છે ને કેન્દ્રમાં ગયા હતા, આજે શનિવાર છે ને એટલે તો કેન્દ્રમાંથી મમ્મી આવી ગયા છે. મમ્મી અમારા હાટુ કઈ ભાગ લાવ્યા?
જો તારા માટે જો કેટલો ભાગ લાવ્યા જો.
મમ્મી જો ભાગ લાવ્યા હો,
જો કેળાની વેફર,
કેળાની વેફર લાવ્યા, બટેકાની વેફર લાવ્યા,
બટેકાની વેફર લાવ્યા, પછી જો આ
એ તો Pavbhaji બનાવવાની છે એટલે પાવ લાવ્યા.
ભાજીના પાવ લાવી.
તો જો મમ્મી આવો બધો નાસ્તો લેતા આવ્યા, રસ્તામાંથી જે આડો આવે ને મમ્મી લેતા આવે. એમ થાય કે ચાલો છોકરાઓને ખાવાનું કંઈક લેતી જાઉં.
લાગે ખલાસ થઈ ગયું છે, લાઈ લેતી જાવ એમ.
હા હા, જો હાર્દિક અહીંયા બેસી ગયા છે.
બોલો બોલો, કેમ છો બધા?
કેમ પાર્ટી?
એકદમ મોજ,
મોજે મોજ.
મોજે મોજ, રોજે રોજ.
તો વાંધો નહીં, રોજે રોજ ને.
હમ.
પ્રાચી શું કરે છે?
પ્રાશિવ સુઈ ગયો, તમે કેન્દ્રમાં ગયા ને થોડીક વાર રેમો ને પછી સુઈ ગયો.
થતું હોઈ ગયું છે કદાચ, ઊંઘમાં આવ્યો તો ગઈ ત્યારે હોઈ ગયો.
હમ હા, ઘણી વાર થઈ તો ને જાગ્યો તો એને તે પ્રાશિવ સુઈ ગયો. તો ચાલો હવે આપણે બનાવવાની છે Pavbhaji, તો બનાવી નાખશું. તો ચાલો બનાવીએ Pavbhaji.
બનાવી નાખીએ.
તો ચાલો આપણે છે ને Pavbhaji બનાવવાની છે. તો જો અહીંયા આપણે તેલ મૂકી દીધું છે, હવે તેલ આવી ગયું છે, એમાં નાખી દઈશું થોડી હિંગ, કાંદા, કાંદા થોડાક સંતળાઈ જાય એ નાખવાની છે લસણની પેસ્ટ. શું કેવું મમ્મી, Pavbhaji કેવી ભાવે?
બહુ જ ભાવે, બહુ એટલે બહુ.
બહુ ભાવે?
એમાં શિયાળામાં તો બહુ જ ભાવે.
તો વાંધો નહીં, અત્યારે શાકભાજી સારું આવે.
ઠંડીની બધી સિઝન રહે ને એટલે આમાં આમ મસ્તી રીતે.
હમ તો જો આપણું છે ને કાંદા તે થોડા સતળાઈ ગયા છે, હવે આપણે નાખી દઈએ. મેં આમ સાતથી આઠ કળી લસણ હતું અને એમાં બે ચમચી જેટલું મરચું નાખ્યું હતું, એ પેસ્ટ નાખી દેવાની છે. આપણે લસણ વાળું મરચું નાખ્યું હતું ને એ સતળાઈ ગયું છે. હવે નાખવાના છે ટામેટા. પાવભાજીની અંદર છે ને વધારે માત્રામાં ટમેટા હોય ને તો આમ સરસ ટેસ્ટ આવે, બરાબર ને મમ્મી?
હા, તો જ મજા આવે, ખાટા મીઠી વધારે થાય.
હા,
ટામેટા ઝાઝા હોય ને તો ખાટી મીઠી બને.
કલર ફાઇન આવે અને આમ ટેસ્ટમાં સરસ લાગે એમ.
એટલે જો હવે હવે આપણે છે ને ટમેટાને મસ્ત ચડવા દેવાના છે, બરાબર મમ્મી?
હા હા, તેલ છૂટું પડે ત્યાં સુધી ને.
હા, તો જો હવે ટમેટા થોડાક ચડવા આવ્યા છે, મીઠું નાખી દઈએ. આપણે થોડુંક બાફવામાં નાખ્યું છે એટલે ટમેટા પ્રમાણે નાખવાનું આપણે. હવે છે ને આ જો ટમેટા ચડવા દેવા છે, આપણે છે ને આ મેશરથી થોડુંક મેશ કરી લઈએ. બોમ્બેની Pavbhaji, બોમ્બે Pavbhaji બનશે આ.
બોમ્બે Pavbhaji.
તો ચાલો બધા Pavbhaji ખાવા.
મસાલો પણ ગરમ મસાલો ભારતનો બહુ સરસ આવે છે.
હા, અમે છે ને ભારતનો ગરમ મસાલો જો વાપરીએ છીએ. આ બહુ સરસ આવે છે મસાલો Pavbhaji, ચૌટામાં મળે, ચૌટા.
<laughs> ચોટામાં જ છે એ, બીજા નથી મળતો કઈ.
હા, ચૌટામાં મળે છે. બીજો આ નથી મળતો, એની આ પોતાની બ્રાન્ડ કહેવાય ને, એટલે પછી એને જો મસ્ત હવે ટમેટા તે મેશ આપણે કરી દીધા છે.
હમ હમ
જો આપણે અહીંયા મમ્મી અહીંયા બતાવો, જો તેલ છૂટું પડી ગયું છે ને, એટલે જો મસ્ત તેલ છૂટું પડી ગયું છે ટમેટાનું. હવે આપણે એમાં નાખીશું કાશ્મીરી લાલ મરચું, મસાલા બધા કરવાના. આપણે એક ચમચીથી દોઢ ચમચી જેટલું નાખશું, તમે જેવું તીખું મતલબમાં ખાતા હોય એવી રીતે નાખવાનું.
હમ
થોડું ધાણા જીરું મિક્સ કરી અને શાકભાજી નાખી દેવાની. વટાણા છે, જો આપણે વટાણા નાખી દઈએ સાથે સાથે. અને જો આ બાફેલું બધું શાકભાજી છે એ નાખી દેવાનું. તો જો શાકભાજી નાખી દીધું છે, હવે મિક્સ કરી નાખવાની ભાજી આપણી તો રેડી છે Pavbhaji. જરૂર પ્રમાણે પાણી નાખવાનું. જો તમે ભાજી બાફી હોય ત્યારે એમાં સબ્જીનું જે પાણી રહ્યું હોય તો એ નાખવાનું, અને તમે બાફવામાં ઓછું નાખ્યું હોય તો ન હોય તો આપણે સાદું પાણી નાખી દેવાનું.
હમ હા, એની
તો આપણે જો આપણે તો થોડું પાણી નાખ્યું હતું એમાં સબ્જી બાફવા મૂકીને ત્યારે, એટલે આપણે સાદું પાણી થોડું નાખી અને બનાવી નાખીએ.
મેં
તો જો આપણે છે ને અડધો ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે. હવે થોડીક વાર થવા દઈએ અને પછી Pavbhaji નો મસાલો નાખવાનો. જો મસ્ત હમ એક ચમચી જેટલો Pavbhaji નો મસાલો નાખી દેવાનો, બરાબર ને મમ્મી?
બની ગઈ આપણી ભાજી. હા હા, એક ચમચી તો બહુ,
તો જો આટલો એક ચમચી Pavbhaji નો મસાલો.
આ બહુ તેજ આવે એટલે એક ચમચીમાં બહુ સ્મેલ આવે.
હા, બહુ થઈ જાય.
હા,
તો જો આ મસ્ત આપણે ભાજી તૈયાર થઈ ગઈ છે. તો ચાલો બધા Pavbhaji ખાવા.
ખાવા.
મસ્ત ચટ્ટાકેદાર Pavbhaji રેડી છે. તો ચાલો આપણે એને છે ને ગાર્નિશ કરી દઈએ. કોરિએન્ડર, ધાણા, ધાણા ભાજી, તમે શું કહો બધા, કોથમીર.
કોથમીર કે કોઈ ધાણા કે.
હમ તો હવે જમવા બેસી જશું મમ્મી?
હો, તૈયાર થઈ ગયા ને એટલે પ્રાસી બહાર ગયો છે ને
હા, આપણે જમવા બેસી જઈએ.
બેસી જઈએ.
ચાલો. જો ભાજી કેવી લાગી કેજો મસ્ત. જો અહીંયા આપણી Pavbhaji ની ડીશ રેડી છે. મિસ્ટર હાર્દિક બેસી ગયા છે જમવા માટે. જો એણે એને પાછી એની સ્પેશિયલ બનાવડાવે કાં હાર્દિક?
મારી special pavbhaji pure Jain,
pure Jain હોય એની, કાંદા લસણ વગરની એને વધારે ભાવે. અહીંયા જો મમ્મી જમવા બેસી ગયા છે. કેવી બની છે મમ્મી Pavbhaji?
બહુ મસ્ત બની છે.
જોરદાર. તો જો મમ્મીને જોરદાર બની. હવે તમે ટેસ્ટ કરીને કહો તમારે કાંદા લસણ વગરની કેવી બની છે. તો જો હાર્દિક ટેસ્ટ કરે છે.
first class.
First class બની છે Pavbhaji. તો ચાલો બધા Pavbhaji ખાવા. તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમારા ફોનમાં જલ્દીથી આવી જાય. તો ચાલો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ. Bye bye.